નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના રાજમહેલ રોડ ખાતે આવેલા મરી માતાના ખાંચામાં ગ્રાહકો દ્વારા પોતાના વાહનો બેફામ રીતે પાર્ક કરવામાં આવતા સ્થાનિક રહીશોમાં રોષ વ્યાપ્યો છે. વડોદરાના રાજમહેલ રોડ ખાતે આવેલા મરી માતાના ખાંચામાં અનેકો મોબાઈલ તેમજ મોબાઈલ એસેસરીઝની દુકાનો આવેલી છે. અવારનવાર પોતાના મોબાઈલ લક્ષી કામો માટે આવતા ગ્રાહકો દ્વારા પોતાના વાહનો બેફામ રીતે પાર્ક કરતા હોય છે, જેના કારણે વિસ્તારમાં રહેતા સ્થાનિકો દ્વારા ભારે રોષ પ્રગટ કરવામાં આવ્યો છે. સ્થાનિક રહીશો દ્વારા આડેધડ પાર્કિંગ મુદ્દે રજૂઆતો કરવામાં આવી છે, પણ કોઈ પણ કાયમી ધોરણે નિરાકરણ આવ્યું નથી. ત્યારે સ્થાનિક રહીશો દ્વારા આ આડેધડ પાર્કિંગ અંગે રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે ટ્રાફિક પોલીસની ટીમે વાહનો આડેધડ પાર્કિંગ કરતા લોકોને તાકીદ કરવામાં આવ્યા હતા. તેમજ મરી માતાના ખાંચામાં આવેલ દુકાનદારોને પણ જણાવવામાં આવ્યું હતું કે તેઓ પોતાના ગ્રાહકોને પોતાનું વાહન વ્યવસ્થિત રીતે પાર્કિંગ કરવા જણાવે અથવા વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આડેધડ પાર્કિંગ કરનાર લોકોના વાહનો જપ્ત કરવામાં આવશે.
એ લોકોને એમસી આપી છે ત્યાં દંડ ભરવા માટે કોર્ટમાં.
હા દાદા, જે નો પાર્કિંગની વાત છે કે જે પાર્કિંગ કરશે એના ક્રેન પણ ઉઠાઈ જશે?
હા, ક્રેન પણ ઉઠાઈ જશે.
શું છે આખી વિગત, શું છે? તો કેવી રીતના, કઈ જગ્યાએ પાર્કિંગ કરશે તો ક્રેન ઉઠાઈ જશે?
જે નો પાર્કિંગમાં મૂકેલું હોય તે ત્યાં ઉપાડી જશે ક્રેનવાળા.
જગ્યાએ ટ્રાફિકનું ભરણ વધારે હોય છે, તેમાં શું કાર્યવાહી?
એના માટે ક્રેનને જાણ કરવાની.
તમામ ક્રેનને જાણ કરવા માટે જે જે વિસ્તારમાં થતી હોય ટ્રાફિકની સમસ્યા ત્યાં જ ક્રેન માટે જાણ ગણીશું.
કેટલો દંડ વસૂલ કરવામાં આવશે?
હવે એ તો કોર્ટમાં જઈ, એટલે અમે એ આપીએ કોર્ટનો કેટલો દંડ વસૂલ કરવો કે એ કોર્ટનું અમારો વિષય ના હોય.
બહારની જગ્યાએ તમે ટ્રાફિકનું ભરણ હશે તેમાંથી ક્રેન માટે એ લઈ જશો, અંદરના ટ્રાફિક માટેની?
હા, તે અંદર જે ક્રેનનો જેટલે અડચણરૂપ થતી હોય તમામ માટે ક્રેનનો એ કરે.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.